ગોધરાના સેવાભાવી ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોઠીએ તાત્કાલિક સેવાભાવે તૂટેલો કોઝવે મરામત કરાવ્યો. ગોધરા સમાજ સેવા માટે જાણીતા હાજી ફિરદોસ કોઠીએ હાલમાં પવિત્ર ભૂમિ મદીના મુનવ્વરા ખાતે હાજર હોવા છતાં તેમના હૃદયમાં સમાજની લાગણીઓ અને સમસ્યાઓ હંમેશા સમાયેલી રહે છે, તેનો જીવંત દાખલો આજે જોવા મળ્યો. સાતપુલ પાછળના વિસ્તારમાં આવેલ હારોન મસ્જિદથી રહેમતનગરને જોડતો કોઝવે ભારે વરસાદી પાણીના કારણે તૂટી જતા સ્થાનિક લોકો, ખાસ કરીને સ્કૂલના વિદ્યાર્થીઓ, મદ્રેસાના તલબા તથા જનસમાજને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. સમાજની આ તકલીફની માહિતી મળતા જ હાજીએ મદીના મુનવ્વરાથી જ તાત્કાલિક પગલાં લેતા સવારે 11 વાગ્યે જેસીબી અને ટ્રેક્ટરની વ્યવસ્થા કરી મોકલી અપાવી. મગરીબ સુધી અટકાવ્યા વગર કામ ચાલુ રાખવામાં આવ્યું અને તૂટેલા કોઝવેની મરામત પૂર્ણ કરી લોકોને ફરીથી સરળ અવરજવર મળી રહે તેવી સુવિધા ઊભી કરી. આ સેવા કાર્યો દ્વારા હાજી ફિરદોસ કોઠીએ ફરી એકવાર સાબિત કર્યું કે સમાજની અને તમામની ભલાઈ માટેનું કર્તવ્ય ભાવ અંતરથી નહીં, ભાવનાથી હોય છે. રિપોર્ટર ઝુબેર પિંજિયા, ગોધરા.